કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 સણોસરી, સણોસરા તથા જામજોધપુરની વિવિધ પ્રાથમિક શાળાઓમાં ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવતા કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા. જામનગર જિલ્લાના સણોસરી, સણોસરા અને જામજોધપુરની વિવિધ પ્રાથમિક શાળાઓ ખાતે આયોજિત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને કુમકુમ તિલક તથા શૈક્ષણિક કીટ અર્પણ કરી શાળા પ્રવેશ કરાવ્યો. આ વેળાએ મંત્રીશ્રીના હસ્તે સણોસરી અને સણોસરા ખાતે નવનિર્મિત કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરાયું હતું અને મંત્રી શ્રી સહિતના મહાનુભાવના હસ્તે બાળકોને school bag, notebook, water bag, uniform સહિતની શૈક્ષણિક કીટની ભેટ આપવામાં આવી. મંત્રીશ્રીએ સણોસરા પ્રાથમિક શાળાની આંગણવાડીમાં 20, બાલવાટિકામાં 17 અને ધોરણ 1માં 18 મળીને કુલ 55 બાળકોને પ્રવેશ અપાવ્યો હતો અને સણોસરી પ્રાથમિક શાળા ખાતે આંગણવાડીમાં 21, બાલવાટિકામાં 31, જ્યારે ધોરણ 1માં 28 કુમાર અને કન્યા મળીને કુલ 80 બાળકોને પ્રવેશ અપાવ્યો. જ્યારે જામજોધપુરની તળાવનેશ પ્રાથમિક શાળા, નાળિયેરનેશ પ્રાથમિક શાળા, પીએમ શ્રી તાલુકા શાળા અને વિવિધ આઠ આંગણવાડીઓ ખાતે કુલ 114 ભૂલકાઓને ઉત્સાહભેર પ્રવેશ કરાવવાની નામાંકન કરાવ્યું.